પાદરા શહેરના જકાતનાકાથી લઈને મસ્તાનપુરા વિસ્તારમાં છે તે ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા 300 ઉપરાંતના જે દબાણો છે તે દબાણો તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને ચોક્કસથી વહેલી સવારથી જ તંત્ર દ્વારા આ જે કામગીરી હાથ ધરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તેની સાથે આ કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જોઈ શકાય છે કે ક્યાંક ક્યાંક પાદરા પોલીસ સહિત અલગ અલગ જે ટીમો છે પોલીસની તે હાલ ઉપસ્થિત છે. કેટલાક લોકો સાથે પણ ઘર્ષણ સર્જાતાની સાથે જ પોલીસની ટીમ દ્વારા છે તે તમામ લોકોને હાલ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે જે સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, જે કામગીરીમાં દખલગીરી કરતા લોકો, એટલે કે ક્યાંક ને ક્યાંક વિરોધ પણ કરતા હતા, તેવા લોકો સામે પોલીસે એક મોટી કાર્યવાહી કરી છે. તમામ લોકોને હાલ પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી રહી છે. ચોક્કસથી કેટલીક મહિલાઓ સાથે કેટલાક પુરુષોની પણ પાદરા પોલીસ સાથે તમામ તંત્ર દ્વારા છે એટલે કે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી આ દબાણો છે તે વિવાદમાં હતા. વિવાદ આખરે ક્યાંક ને ક્યાંક વિવાદ નોંધાવ્યો તે પ્રકારની સ્થિતિ હાલ ચોક્કસ પ્રમાણે જોઈ શકાય છે અને હાલ પોલીસ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલ જગતનાકા વિસ્તારમાં છે કે કેટલાક મહિલાઓ સહિત તમામ કેટલાક લોકો હાલ આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ આ સમગ્ર કાર્યવાહી છે તે પોલીસે છે તે ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થા ન ખોરવાય તે માટે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એટલે ચોક્કસ પ્રમાણે જે રીતે આપણી સાથે પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ છે, તેઓ સાથે વાત કરીશું. સર, કાયદો અને વ્યવસ્થા ના ખોરવાય તે માટે આ કાર્યવાહી કરવામાં આવી છે.
ના, કોઈ કાયદો અને વ્યવસ્થા ખોરવાય એવું છે નહીં. બે ચાર સમાજના આગેવાનો બધા આગળ આવ્યા હતા, બે ચાર સામાજિક કાર્યકર્તા પણ આગળ હતા. એમને મામલતદાર સાહેબે યોગ્ય ઓર્ડર બતાડેલો છે, યોગ્ય માહિતી આપેલી છે અને તમામ સુખ શાંતિપૂર્ણ ચાલી રહ્યું છે. બે ચાર માણસોને થોડીક તકલીફ હતી, એમને સાઈડ પર કરીને સમજાવી દીધેલા, ડિટેન કરેલા છે.
કેટલા લોકોને ડિટેન કર્યા છે?
4થી 5 માણસો, ત્રણેક મહિલા છે અને બે પુરુષ છે.
ચોક્કસથી આ હતા પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ, તેઓ સાથે સીધી વાત કરી. આપ તમામ એ દ્રશ્યો જોઈ શકો છો કે તમામ પ્રકારે જે હાલ જે સ્થિતિ જોવા મળી રહી છે, આ તમામ લોકોને અહીંથી ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વહેલી સવારથી જ આજે 300થી વધુ જે દબાણો છે, જે સરકારી જગ્યા પર દબાણો કરવામાં આવ્યા હતા, એ દબાણો હટાવવા માટે તંત્ર પહોંચ્યું હતું, પણ કેટલાક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ત્યારબાદ છે તે આખરે પોલીસે છે તે તમામ જે મામલો છે તે હાથમાં લીધો. ત્યારબાદ છે તે પાદરા પોલીસના જવાનો સહિત મહિલાઓની ટીમ દ્વારા છે કેટલાક લોકોની છે તે હાલ અટકાયત કરી લેવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક ઘર્ષણના પણ દ્રશ્યો સામે આવ્યા હતા.